Welcome YouTube family. આજે ફરીથી તમારા માટે એકદમ ફેન્સી અને મીનાકારી ઉપર આખું અંદરનું ટચઅપ રહીને વર્ક, એ ટાઈપનું આખું મીનાકારી ઉપર ડિઝાઇન રહેવાની છે અને એકદમ લૂઝ સોફ્ટી સિલ્ક ઉપર ફેબ્રિક રહેવાનું છે, જે તમે પ્રસંગોપાત આખો દિવસ પહેરી શકો ને થાકો નહીં ને એ ટાઈપનું આખું પલ્લું ને સિમ્પલ ફેબ્રિક ને બધી જ રીતે યુનિક વસ્તુ રહેવાની છે. જે લોકો મેરેજ કલેક્શન ગોતતા હોય ને એને લોકોને આ વિડીયો શેર કરી દેજો તમારા મિત્રોમાં. એકદમ જોરદાર કલેક્શન આવેલું છે, વસ્તુ એકદમ નવી છે, સ્મૂથ ફેબ્રિકમાં છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો જોઈ લો, એનું બ્લાઉઝ રહેવાનું છે. ટોટલી મીનાકારી ઉપર સિમ્પલ બુટ્ટીમાં એનું બ્લાઉઝ રહેવાનું છે. 7થી 8 કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ જોઈ લેશું. તે પહેલાં જો તમે નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો તમારા મિત્રોમાં અને આ વિડીયો શેર કરી દેજો તમારા મિત્રોમાં. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ ને તો કલર એકથી એક કલર ચડિયાતા છે. એક કલર જોશું ને બીજો ભૂલો ને એ ટાઈપના કલર ચાર્ટ રહેવાના છે. જોઈ લો, રાણી કલર છે, પિસ્તા કલર છે, ગાજરી, મોરપીચ, બીટ, યલો શેડ ઉપર ને બીટ મરૂન ઉપરનો શેડ આવશે અને એક આ રામા કલર. બધા કલર નવા છે, લિમિટેડ સ્ટોક છે. તમારો ઓર્ડર જલ્દીથી બુક કરાવી દેજો અને જો રૂબરૂ મુલાકાત કરીને ખરીદી કરવા માંગતા હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you for Aradhana Silk Palace. Subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.